અમદાવાદ મનપાનું બાર હજાર બસો બાસઠ પોઈન્ટ ત્યાંસી કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે અમદાવાદ મનપાનું બાર હજાર બસો બાસઠ કરોડનું બજેટ રજૂ થયું છે જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું બે હજાર ચોવીસ માટે બાર હજાર બાસઠ ત્યાંસી કરોડનું બજેટ છે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દિવાંગ દાણીએ બજેટ રજૂ કર્યું છે કમિશનરે રૂપિયા દસ હજાર આઠસો એક કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું હતું ડ્રાફ્ટ બજેટમાં એક હજાર ચારસો એકસઠ પોઈન્ટ ત્યાંસી કરોડના વધારા સાથેનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે એડવાન્સ પ્રોપર્ટી ટેક્સ ભરનારની રિબેટની જોગવાઈ છે તેમજ નવા વિસ્તારોમાં પ્રોપર્ટી ટેક્સમાં રાહત અપાશે ઇલેક્ટ્રિક વાહનોના વેરામાં સો ટકા રાહતની જાહેરાત કરાઈ છે તેમજ કઠવાડામાં પિસ્તાલીસ કરોડના ખર્ચે ગૌશાળા બનાવવામાં આવશે રિવરફ્રન્ટમાં ફાયર ચોકી બનાવવામાં આવશે તેમજ રાજપથ ક્લબથી બોપલને જોડવા અંડરપાસ બનાવવા આયોજન કરવામાં આવ્યું છે તથા ફિઝિબિલિટી રિપોર્ટ માટે બજેટમાં જોગવાઈ છે તથા મ્યુનિસિપલ કાઉન્સિલરના બજેટમાં વધારો કરવામાં આવ્યો છે તો અમદાવાદમાં લોટસ ગાર્ડન બનાવવાનું મનપાનું આયોજન છે જેમાં વીસ કરોડના ખર્ચે લોટસ ગાર્ડન બનાવવામાં આવશે ઇન્દિરા બ્રિજથી નર્મદા કેનાલ રોડ સુધીનું કામ કરાવશે તેમજ એક હજાર કરોડના ખર્ચે રિવરફ્રન્ટ ફ્રેઝ થ્રીનું કામ કરવામાં આવશે જ્યારે બસો પચાસ કિલોમીટરના રસ્તા રિગ્રેટ કરાવશે જ્યારે ચાલીસ કિલોમીટરના માઇક્રો રિસર્ફિસિંગ કરાવશે તેમજ સો કિલોમીટરના ડસ્ટ ફ્રી રોડ મળી ચારસો કિલોમીટર રોડ સાતસો નેવું કરોડના ખર્ચે બનાવવામાં આવશે એકસો પાંત્રીસ કરોડના ખર્ચે પાંચ આઇકોનિક રોડ બનાવવામાં આવશે આઇકોનિક રોડમાં પાર્કિંગ ગ્રીન બેલ્ટ સાથેના વોકવે બનાવાશે તેમજ સિટિંગ અરેન્જમેન્ટ ઇવી ચાર્જિંગ સ્ટેશન સાથેની સુવિધા રાખવામાં આવશે તેમજ લો ગાર્ડનની આજુબાજુના રોડ ડેવલપમેન્ટનું પંચોતેર કરોડના ખર્ચે નક્કી કરવામાં આવ્યું છે તો શહેરમાં પ્રવેશવાના ચારેય તરફના રોડ ઉપર પંદર કરોડના ખર્ચે એન્ટ્રી ગેટ બનાવવામાં આવશે અંદાજ પત્ર રજુ કરતા હું આનંદ અને હર્ષ ની લાગણી અનુભવું છું કોર્પોરેશન અંદર હાલના જે ટેક્સ છે એમાં કોઈ પણ જાતનો વધારો કરવામાં આવ્યો નથી અને વેરાનું વર્તન છે એ વિકાસ દ્વારા આપવામાં આવ્યું છે જે જૂના યથાવત છે એ ચાલુ રાખવામાં આવ્યા છે હવે જે આજના બજેટની જે હાઇલાઇટ્સ છે જે મુખ્ય અંશો છે

ફૂડ લેબોરેટરી ટેસ્ટિંગ માટે વીસ કરોડ નું આયોજન કરવામાં આવ્યું છે રજૂ કરી બજેટનું કુલ 12,262.83 કરોડ નું અંદાજ આનંદ અને હર્ષ લાગણી અનુભવું છું કોર્પોરેશન અંદર હાલ જે ટેક્સ છે એમાં કોઈ પણ વધારો કરવામાં આવ્યો નથી અને વેરા નું છે એ વિકાસ દ્વારા આપવામાં આવ્યું છે જે દરો જૂના યથાવત છે એ ચાલુ રાખવામાં આવ્યા છે હવે જે આજના બજેટ ની જે હાઇલાઇટ્સ છે જે મુખ્ય અંશો છે

ફર્મા ફૂડ ટેસ્ટિંગ માટેની અધ્યયન લેબોરેટરી સીજી રોડ પર નવરંગપુરા કાટે અધ્યયન લેબોરેટરી એનું નિર્માણ થશે આ બધાનું ટેસ્ટિંગ આધુનિક વૈજ્ઞાનિક થઈ શકે એ માટેના લેબોરેટરી માટે કરોડનું આયોજન કરવામાં આવ્યું છે છે કરોડ